અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરમાં આજે ગંભીર હત્યાનો બનાવ સામે આવ્યો છે. દેસાઈનગર વિસ્તારમાં ઘરેલું ઝઘડાના કારણે સસરાએ પોતાના જ જમાઈની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, મૃતક યુવાન શરદ રાઠોડની પત્ની છેલ્લા ત્રણ વર્ષથી ઘરેલું ઝઘડાના કારણે તેના પિયર દેસાઈનગરમાં રહેતી હતી. આ બાબતે કોર્ટમાં પણ કેસ ચાલી રહ્યો હતો. આજે કોર્ટમાં મુદત હોવાથી બંને પક્ષના લોકો દેસાઈનગર વિસ્તારમાં આમને સામને આવી ગયા હતા અને તેમની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન સસરા મનસુખભાઈ પરમારે ઉશ્કેરાઈ જઈ જમાઈ શરદ રાઠોડ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો હતો અને ગંભીર રીતે ઘવાયેલા શરદ રાઠોડને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થતાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.
ઓકે સાહેબ, ભાવનગર શહેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
અ, બોરતળાવ પોલીસ સ્ટેશનના જે દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં અ, કુટુંબિક કારણોસર અ, એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ, તેને અ, મીનાબેન અ, પરમાર સાથે આશરે સત્તરથી અઢાર વર્ષ પહેલા અ, રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હોય, અ, જેના કારણે કોર્ટમાં અ, કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, અ, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા અ, આજે અ, આશરે સાડા બાર વાગ્યે અ, જે છે મરણ જનાર અ, અને ભોગ બનનાર સુરેશભાઈને અ, શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા અ, નિપજવાનું અ, પ્રાથમિક હકીકત મળેલ છે, જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેબની પૂછપરછ ચાલુ છે. તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી અ, તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા સદરુ લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની અ, પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે.
નામ શું?
અ, મારનારનું નામ છે મનસુખભાઈ મનસુખભાઈ પરમાર, જે આ મરણ જનારના અ, સસરા થાય છે. તેના દ્વારા અ, આજે આશરે સાડા બાર વાગ્યાના અરસામાં અ, તેણે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ અ, અ, પોલીસને હકીકત મળેલી છે. પોલીસ દ્વારા અ, તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હાલમાં ચાલુ છે. Thank you.